ઓમ શાંતિ. એકવીસ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સવારે સવારે ઉઠી બાપથી મીઠી મીઠી રૂરિહાન કરો. બાપે જે શિક્ષાઓ આપી છે એમને ઉગારતા રહો, વાગોળતા રહો. પ્રશ્ન છે, આખો દિવસ ખુશી ખુશીમાં વીતે એના માટે કઈ યુક્તિ રચવી જોઈએ? ઉત્તર છે, રોજ અમૃત વેલે ઉઠીને જ્ઞાનની વાતોમાં રમણ કરો, પોતાની સાથે વાતો કરો, આખા ડ્રામાના આદિ મધ્ય અંતનું સિમરણ કરો. બાપને યાદ કરો તો આખો દિવસ ખુશીમાં વીતશે. સ્ટુડન્ટ પોતાના ભણતરની નું રિહર્સલ કરે છે, તમે બાળકો પણ પોતાની રિહર્સલ કરો. આજનું ગીત છે, આજ અંધેરે મેં હે હમ ઇન્સાન, જ્ઞાન કા સૂરજ પ્રગટા દો ભગવાન. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકિલધા બાળકોએ ગીત સાંભળ્યું. તમે ભગવાનના બાળકો છો ને? તમે જાણો છો ભગવાન અમને રાહ બતાવી રહ્યા છે. તે બોલાવતા રહે છે કે હમ અમે અંધારામાં છીએ, કારણ કે ભક્તિ માર્ગ છે જ અંધકારનો માર્ગ. ભક્ત કહે છે, અમે તમને મળવા માટે ભટકી રહ્યા છીએ, ક્યારેક તીર્થો પર, ક્યારેક ક્યાં દાન પુણ્ય કરતા મંત્ર જપીએ છીએ, અનેક પ્રકારના મંત્ર આપે છે, છતાં પણ કોઈ સમજતા થોડી છે કે અમે અંધારામાં છીએ. રોશની શું વસ્તુ છે કંઈ પણ સમજતા નથી, કારણ કે અંધારામાં છે. અત્યારે તમે તો અંધારામાં નથી. તમે વૃક્ષમાં પહેલા પહેલા આવો છો, નવી દુનિયામાં જઈને રાજ્ય કરો છો, પછી સીડી ઉતર ઉતરો છો. આની વચમાં ઇસ્લામી, બૌદ્ધી, ક્રિશ્ચિયન આવે છે. હવે બાપ ફરી સેપલિંગ લગાવી રહ્યા છે. સવારે ઉઠીને એવી એવી જ્ઞાનની વાતોમાં રમણ કરવું જોઈએ. કેટલું આ વન્ડરફુલ નાટક છે. આ ડ્રામાની ફિલ્મ, એની રીલ પણ, એનું ડ્યુરેશન, એની સમય મર્યાદા પાંચ હજાર વર્ષ છે. સતયુગની આયુ આટલી, ત્રેતાની આયુ આટલી. બાબાએ પણ, બાબાની અંદર આ બધું જ્ઞાન છે ને, દુનિયામાં બીજું કોઈ નથી જાણતું. તો બાળકોએ સવારે ઉઠીને એક તો બાપને યાદ કરવાના છે અને જ્ઞાનનું સિમરણ કરવાનું છે ખુશીમાં.
હવે તમે આપણે આખા ડ્રામાના આદિ મધ્ય અંતને જાણી ગયા છીએ. બાપ કહે છે કલ્પની આયુ જ પાંચ હજાર વર્ષ છે. મનુષ્ય કહી દે છે લાખો વર્ષ. કેટલું વન્ડરફુલ નાટક છે. તો બાપ બેસીને જે શિક્ષા આપે છે એને પછી વાગોળવી જોઈએ, રિહર્સલ કરવી જોઈએ. સ્ટુડન્ટ ભણતરનું રિહર્સલ કરે છે ને રિવાઇઝ કરે છે. તો તમે મીઠા મીઠા બાળકો આખા ડ્રામાને જાણી ગયા છો. બાબાએ કેટલું સહજ રીતે બતાવ્યું છે કે આ અનાદિ અવિનાશી ડ્રામા છે. આમાં જીતીએ પણ છીએ અને પછી હારીએ છીએ. હવે આ ચક્ર પૂરું થયું, આપણે હવે ઘરે જવાનું છે. બાપનું બાપનું ફરમાન મળ્યું છે, મને બાપને યાદ કરો. આ ડ્રામાની નોલેજ એક જ બાપ આપે છે. નાટક ક્યારેક લાખો ક્યારેય લાખો વર્ષનું થોડી હોય છે, કોઈને યાદ પણ ન રહે. પાંચ હજાર વર્ષનું ચક્ર છે તો આખું તમારી બુદ્ધિમાં છે. બાબા કહે છે કેટલું સરસ હાર અને જીતનો આ ખેલ છે. સવારે ઉઠીને આવા આવા વિચાર ચાલવા જોઈએ. અમને બાબા રાવણ ઉપર વિજયી પહેરાવે છે. આવી આવી વાતો સવારે સવારે ઉઠી પોતાની સાથે કરવી જોઈએ તો આદત પડી જશે. આ બેહદના ડ્રામાને, આ નાટકને કોઈ જાણતું નથી. એક્ટર થઈને પણ આદિ મધ્ય અંતને નથી જાણતા. હવે આપણને આપણને બાબા લાયક બનાવ્યા છે. અત્યારે આપણે બાબાથી લાયક બની રહ્યા છીએ. બાબા પોતાના બાળકોને આપ સમાન બનાવે છે. આપ સમાન તો શું, બાપ તો બાળકોને પોતાના ખભા પર ચડાવે છે. બાબાનો કેટલો પ્યાર છે બાળકો સાથે, કેટલું સારી રીતે સમજાવે છે. મીઠા મીઠા બાળકો, હું તમને વિશ્વનો માલિક બનાવું છું, હું નથી બનતો. તમારે તમે બાળકો બનો છો, તમને બાળકોને બનાવું છું.
તમને બાળકોને ગુલગુલ બનાવીને પછી ટીચર બનીને ભણાવું છું. પછી સદગતિ માટે જ્ઞાન આપી તમને શાંતિધામ સુખધામના માલિક બનાવું છું. હું તો નિર્વાણ ધામમાં બેસી જાઉં છું. લૌકિક બાપ પણ મહેનત કરી ધન કમાઈ બધું જ બાળકોને આપીને પોતે વાનપ્રસ્થમાં જઈને ભજન વગેરે કરે છે. પરંતુ અહીં તો બાપ કહે છે, જો વાનપ્રસ્થ અવસ્થા છે તો બાળકોને સમજાવીને તમે આ સર્વિસમાં લાગી જાઓ. પછી ગ્રહસ્થ વ્યવહારમાં ફસાવાનું નથી. તમે પોતાનું અને બીજાનું કલ્યાણ કરતા રહો. અત્યારે તમારી બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. બાપ કહે છે, હું આવ્યો છું તમને વાણીથી પરે લઈ જવા માટે. અપવિત્ર આત્માઓ તો જઈ ન શકે. આ બાપ સન્મુખ સમજાવી રહ્યા છે. મજા પણ સન્મુખમાં છે, સામે બાબાની સામે મજા છે. ત્યાં તો પછી બાળકો બેસીને સંભળાવે છે. અહીં તો બાપ સામે છે, ત્યારે તો મધુબનની મહિમા છે ને. તો બાપ કહે છે, સવારે ઉઠવાની આદત પાડો. ભક્તિમાં પણ મનુષ્ય સવારે ભક્તિ પણ સવારે ઉઠીને મનુષ્ય કરે છે, પરંતુ એનાથી વારસો તો મળતો નથી. બાબા કહે છે, વારસો મળે છે રચયિતા બાપથી, ક્યારેય રચનાથી વારસો મળી ન શકે. એટલે કહે છે, અમે રચતા અને રચનાના આદિ મધ્ય અંતને નથી જાણતા. જો એ જાણતા હોત તો આ પરંપરા ચાલ્યું આવત. બાળકોને આ પણ સમજાવવાનું છે કે અમે કેટલા શ્રેષ્ઠ ધર્મવાળા હતા, ફરી કેવા કેવા ધર્મભ્રષ્ટ કર્મભ્રષ્ટ બન્યા છીએ. માયા ગોડરેજનું તાળું બુદ્ધિને લગાવી દે છે. એટલે ભગવાનને કહે છે, આ બુદ્ધિવાનોની બુદ્ધિ છું, આની બુદ્ધિનું તાળું ખોલો. હવે તો બાપ સન્મુખ સંભળાવી રહ્યા છે, સમજાવી રહ્યા છે, હું જ્ઞાનનો સાગર છું, તમને આના દ્વારા સમજાવું છું. કયું જ્ઞાન? આ સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતનું જ્ઞાન જે કોઈ પણ મનુષ્ય આપી ન શકે. બાપ કહે છે, સત્સંગ વગેરેમાં જવાથી ફરી છતાં પણ સ્કૂલમાં ભણવું સારું છે, કારણ કે ભણતર એ સોર્સ ઓફ ઇન્કમ છે, કમાઈનું સાધન છે. સત્સંગોમાં તો મળતું કંઈ નથી.
દાન પુણ્ય કરો, આ કરો, ભેટ ચડાવો, ખર્ચો જ ખર્ચો છે. પૈસા પણ રાખો, માથું પણ ટેકવો, ટીપ્પણ પણ ઘસી જાય. અત્યારે તમને બાળકોને જે જ્ઞાન મળી રહ્યું છે એનું સિમરણ કરવાની, એને યાદ કરવાની આદત નાખો અને બીજાઓને પણ સમજાવવાનું છે. બાપ કહે છે, હવે તમારી આત્મા પર બૃહસ્પતિની દશા છે, ગુરુની દશા છે. વૃક્ષપતિ ભગવાન તમને ભણાવી રહ્યા છે. તમને કેટલી ખુશી હોવી જોઈએ. ભગવાન ભણાવીને અમને ભગવાન ભગવતી બનાવે છે. ઓહો, એવા બાપને તો જેટલા યાદ કરીશું તો વિકર્મ વિનાશ થશે. એવા એવા વિચાર સાગર મંથન કરવાની આદત પાડવી જોઈએ. દાદા અમને આ બાપ દ્વારા વારસો આપી રહ્યા છે. પોતે કહે છે, હું આ રથનો આધાર લઉં છું. તમને જ્ઞાન મળી રહ્યું છે ને? જ્ઞાન ગંગાઓ જ્ઞાન સંભળાવીને પવિત્ર બનાવે છે કે ગંગાનું પાણી? હવે બાપ કહે છે, બાળકો, તમે ભારતની સાચી સાચી સેવા કરો છો. તેઓ સોશિયલ વર્કર્સ તો હદની સેવા કરે છે, જે સમાજ સેવકો હોય છે. આ છે રૂહાની સાચી સેવા. ભગવાન વાચ બાપ સમજાવે છે, ભગવાન પુનર્જન્મ રહિત છે. શ્રી કૃષ્ણ તો પૂરા ચોર્યાસી જન્મ લે છે. એમનું ગીતામાં નામ લગાવી દીધું છે. નારાયણનું કેમ નથી લગાવતા? આ પણ કોઈને ખબર નથી કે શ્રી કૃષ્ણ જ નારાયણ બને છે. શ્રી કૃષ્ણ પ્રિન્સ હતા, પછી રાધા સાથે સ્વયંવર થયો. હવે તમે બાળકોને આ જ્ઞાન મળ્યું છે, સમજો છો શિવ બાબા અમને ભણાવે છે. આ બાપ પણ છે, ટીચર અને સતગુરુ પણ છે. સદગતિ આપે છે. ઊંચથી ઊંચ ભગવાન શિવ જ છે. તે કહે છે, મારી નિંદા કરવા વાળા ઊંચો ઠોર પામી નહીં શકશે. બાળકો જો નથી ભણતા તો માસ્ટરની ઇજ્જત જાય છે. બાપ કહે છે, તમે મારી ઇજ્જત નહીં ગવાતા, મારી ઇજ્જત નહીં કાઢતા, ભણતા રહો. લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો સામે છે. તે પછી ગુરુ લોકો પોતાના માટે કહી દે છે, જેના કારણે મનુષ્ય ડરી જાય છે.
કે અમારી નિંદા કરવા વાળાને ઠોર નહીં મળે. એ લૌકિક ગુરુઓ ડરાવે છે, મનુષ્ય ડરે છે, સમજે છે કોઈ શાપ ન મળી જાય. ગુરુથી મળેલો મંત્ર જ સંભળાવતા રહે છે. સંન્યાસીઓથી પૂછવામાં આવે, તમે ઘર બાર કેમ છોડ્યું? કહે છે, આ વ્યક્ત વાતો અમને નહીં પૂછો. અરે કેમ નથી બતાવતા? અમને શું ખબર તમે કોણ છો? શુરુડ બુદ્ધિવાળા એવી વાતો કરે છે. અજ્ઞાન કાળમાં કોઈ કોઈને નશો રહે છે. સ્વામી રામતીર્થના અનન્ય શિષ્ય સ્વામી નારાયણ હતા. એમની પુસ્તક વગેરે બાબાની ભણે વાંચેલી છે. બાબાને આ બધું વાંચવાનો શોખ રહેતો હતો. બ્રહ્મા બાબાને નાનપણમાં વૈરાગ આવતો હતો. પછી એકવાર બાયોસ્કોપ જોયું, પિક્ચર જોયું, બસ વૃત્તિ ખરાબ થઈ ગઈ, સાધુપણું બદલી ગયું. તો હવે બાપ સમજાવે છે, આ બધા ગુરુ વગેરે છે ભક્તિ માર્ગના, બધાના સર્વ સદગતિ દાતા તો એક જ છે, જેને બધા યાદ કરે છે. ગાય પણ છે, મારા તો એક ગિરધર ગોપાલ, બીજું ન કોઈ. ગિરધર શ્રી કૃષ્ણને કહે છે. વાસ્તવમાં ગાળી ગાળો આ બ્રહ્મા ખાય છે. શ્રી કૃષ્ણની આત્મા જ્યારે અંતમાં ગામનો ગામડાનો છોકરો બને છે, ગામડાનો તમો પ્રધાન છે, ત્યારે ગાળી ગાળો ખાય છે. વાસ્તવમાં તો આ જ શ્રી કૃષ્ણની આત્મા છે ને, ગામમાં એની પાલના થઈ તો એ ગામમાં મોટા થયા છે. રાસ્તા રસ્તામાં ચાલતા બ્રાહ્મણ ફસાઈ ગયા. અર્થાત બાબાએ પ્રવેશ કર્યો તો કેટલી ગાળો ખાધી. બ્રહ્મા બાબા ખૂબ સારી રીતે જીવનમાં આગળ વધી રહ્યા હતા. શિવ બાબાએ પ્રવેશ કર્યો અને બાબાએ ગાળો ખાવી પડી. અમેરિકા સુધી અવાજ ચાલી ગયો. વન્ડરફુલ ડ્રામા છે. હવે તમે જાણો છો તો ખુશી થાય છે. હવે બાપ સમજાવે છે આ ચક્ર કેવી રીતે ફરે છે. અમે કેવા કેવા બ્રાહ્મણ હતા, પછી દેવતા ક્ષત્રિય બન્યા. આ ચોર્યાસીનું ચક્ર છે. આ આખું સ્મૃતિમાં રાખવાનું છે. રચતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણવાનું છે, જે કોઈ નથી જાણતા. તમે બાળકો સમજો છો અમે વિશ્વના માલિક બનીએ છીએ. આમાં કોઈ તકલીફ તો નથી.
એવું થોડી કહેશે આસન વગેરે લગાવો, હઠયોગ એવા શીખવાડે છે કે વાત નહીં પૂછો. કોઈ કોઈની તો બ્રેન જ ખરાબ થઈ જાય છે, દિમાગ ખરાબ થઈ જાય છે. બાપ કેટલી સહજ કમાઈ કરાવે છે. આ છે ચોર્યાસી જન્મોની માટે સાચી કમાઈ. તમારી હથેળી પર બહિશ્ત છે, સ્વર્ગ છે. બાપ બાળકોના માટે સ્વર્ગની સોગાત લાવે છે. આવું બીજા કોઈ મનુષ્ય કહી ન શકે, બાપ જ કહે છે, આની આત્મા પણ સાંભળે છે. તો બાળકોએ સવારે ઉઠીને આવા આવા વિચાર કરવા જોઈએ. ભક્ત લોકો પણ સવારે ગુપ્ત માળા ફેરવે છે, એને ગૌમુખ કહે છે. એમાં અંદર હાથ નાખીને માળા ફેરવે છે, એવું કપડું હોય છે, એને ગૌમુખ કહેવાય છે, જેમાં માળા રાખીને ફેરવે છે હાથ નાખીને. બાબા કહે છે ભક્ત લોકો પણ સવારે ગુપ્ત માળા ફેરવે છે, એને ગૌમુખ કહે છે. રામ રામ જેમ કે બા વાજુ વાગે છે. વાસ્તવમાં ગુપ્ત તો આ છે, બાપને યાદ કરવું. અજપા જાપ એને કહેવામાં આવે છે. ખુશી રહે છે. કેટલા વન કેટલો વન્ડરફુલ ડ્રામા છે. આ બેહદનું નાટક છે જે સિવાય તમારા બીજું કોઈની બુદ્ધિમાં નથી. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર છે. છે ખૂબ ઈઝી. અમને તો હવે ભગવાન ભણાવે છે, બસ એને જ યાદ કરવાના છે, એનાથી જ વારસો મળશે. આ બાબાએ તો ધકથી બધું જ છોડી દીધું, કારણ કે વચમાં બાબાની પ્રવેશતા હતી ને, બધું જ આ માતાઓને અર્પણ કરી દીધું. બાપે કહ્યું આટલી મોટી સ્થાપના કરવાની છે, બસ બધું આ સેવામાં લગાવી દો. એક પૈસો પણ કોઈને આપવાનો નથી. નષ્ટો મોહા એટલા જોઈએ. મોટી મંજિલ છે. મીરાએ લોક લાજ વિકારી કુળની મર્યાદા છોડી તો કેટલું એનું નામ છે. આ બાળકીઓ પણ કહે છે કે અમે લગ્ન નહીં કરીશું, લખપતિ હોય કોઈ પણ હોય, અમે તો બેહદના બાપથી વારસો લઈશું. તો એવો નશો ચડવો જોઈએ. બાળકોને બેહદના બાપ બેસીને શૃંગારે છે. આમાં પૈસા વગેરેની દરકાર પણ નથી. લગ્નના દિવસે વનવાહમાં બેસાડે છે, જૂના ફટેલા એવા કપડાં વગેરે પહેરાવે છે. પછી લગ્નની લગ્ન પછી નવા કપડાં, ઘરેણાં વગેરે પહેરાવે છે. આ બાપ કહે છે, હું તમને તમારો જ્ઞાન રત્નોથી શૃંગાર કરું છું, પછી તમે આ લક્ષ્મીનારાયણ બનશો. એવું બીજું કોઈ કહી ન શકે. બાપ જ આવીને પવિત્ર પ્રવૃત્તિ માર્ગની સ્થાપના કરે છે, એટલે વિષ્ણુને પણ ચાર ભુજા બતાવે છે. શંકરની સાથે પાર્વતી, બ્રહ્માની સાથે સરસ્વતી બતાવી છે. હવે બ્રહ્માની કોઈ સ્ત્રી તો છે નહીં, આ તો બાપના બની ગયા. કેવી વન્ડરફુલ વાતો છે. માત પિતા તો આ છે ને, આ પ્રજાપિતા પણ છે. ફરી આના દ્વારા બાપ રચે છે તો માં પણ થયા. સરસ્વતી બ્રહ્માની બેટી ગવાયેલી છે. આ બધી વાતો બાપ બેસી સમજાવે છે. જેમ બાબા સવારે ઉઠીને વિચાર સાગર મંથન કરે છે, બાળકોએ પણ ફોલો કરવાનું છે. તમે બાળકો જાણો છો કે આ હાર જીતનો વન્ડરફુલ ખેલ બનેલો છે. એને જોઈને ખુશી થાય છે, ઘૃણા નથી આવતી. અમે આ સમજીએ છીએ, અમે આખા ડ્રામાના આદિ મધ્ય અંતને જાણી ગયા છીએ, એટલે ઘૃણાની વાત તો છે નહીં. તમારે બાળકોએ મહેનત પણ કરવાની છે, ગ્રહસ્થ વ્યવહારમાં રહેવાનું છે, પાવન બનવાનું બીડું ઉઠાવવાનું છે. અમે યુગલ એક સાથે રહીને પવિત્ર દુનિયાના માલિક બનીશું. પછી કોઈ કોઈ તો ફેલ પણ થઈ જાય છે. બાબાના હાથમાં કોઈ શસ્ત્ર આદિ તો શાસ્ત્ર વગેરે તો છે નહીં. આ તો શિવ બાબા કહે છે કે હું બ્રહ્મા દ્વારા તમને બધા વેદો શાસ્ત્રોનો સાર સંભળાવું છું, શ્રી કૃષ્ણ નહીં. કેટલો ફરક છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. એવું કોઈ કર્મ ન હોય જેનાથી બાપ, ટીચર અને સદગુરુની નિંદા થાય. ઇજ્જત ગુમાવવા વાળું કોઈ કર્મ નથી કરવાનું. બીજું, વિચાર સાગર મંથન કરવાની આદત પાડવાની છે. બાપથી જે જ્ઞાન મળ્યું છે એનું સિમરણ કરી અપાર ખુશીમાં રહેવાનું છે. કોઈનાથી પણ ઘૃણા નથી કરવાની. આજનું વરદાન, સંપૂર્ણતાની રોશની દ્વારા અજ્ઞાનનો પડદો હટાવવા વાળા સર્ચ લાઇટ ભવ.
અત્યારે પ્રત્યક્ષતાનો સમય સમીપ આવી રહ્યો છે, નજીક આવી રહ્યો છે, એટલે અંતર્મુખી બની ગુહ્ય અનુભવોના રત્નોથી પોતાને ભરપૂર બનાવો. એવા સર્ચ લાઇટ બનો જે તમારા સંપૂર્ણતાની રોશનીથી અજ્ઞાનનો પડદો હટી જાય. કારણ કે બાપ ધરતીના સિતારા આ વિશ્વને હલચલથી બચાવી સુખી સંસાર, સ્વર્ણિમ સંસાર બનાવવા વાળા છે. બાબા આપણને કહે છે કે તમે ધરતીના સિતારાઓ છો, આ વિશ્વને હલચલથી બચાવીને સુખી સંસાર, સ્વર્ણિમ સંસાર બનાવવા વાળા છો. તમે પુરુષોત્તમ આત્માઓ વિશ્વને સુખ શાંતિની શ્વાસ આપવાના નિમિત્ત છો. સ્લોગન છે, માયા અને પ્રકૃતિની આકર્ષણથી દૂર રહો તો હંમેશા હર્ષિત રહેશો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જ્યારે મનસામાં સદા શુભ ભાવના અને શુભ દુઆઓ આપવાનો નેચરલ અભ્યાસ થઈ જશે તો મનસા તમારી બિઝી થઈ જશે. મનમાં જે હલચલ થાય છે એનાથી સ્વતઃ જ કિનારો થઈ જશે. પોતાના પુરુષાર્થમાં જો ક્યારેય દિલ શિકસ્ત થઈએ છીએ તે નહીં થઈએ, જાદુ મંત્ર થઈ જશે. ઓમ શાંતિ.